Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સરથાણા અને દાહોદમાં તમંચો અને જીવલેણ હથિયારો સાથે ત્રાટકી ધાડ અને લૂંટના ત્રણ ત્રણ ગુનાને અંજામ આપીને છેલ્લા સાત વર્ષથી ભાગતા ફરતા મધ્યપ્રદેશથી કુખ્યાત ચડ્ડી બનિયાનધારી સારેલ ગેંગના મુખિયાને સુરત શહેર એસઓજી પોલીસે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વર્ષ બે હજાર સત્તરમાં સુરતના સરથાણા અને દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તથા લીંબડીમાં જાંબુઆની કુખ્યાત ચડ્ડી બનિયાનધારી સારેલ ગેંગે દેશી તમંચો તથા જીવલેણ હથિયારો સાથે ઘરો ઉપર ત્રાટકીને તરખાટ મચાવ્યો હતો. જે તે સમયે આ ગેંગના અમુક સભ્યો પકડાઈ ચૂક્યા હતા, પરંતુ આ ટોળકીનો માસ્ટર માઇન્ડ ગણાતો ગેંગનો મુખિયા હજુ પોલીસ પકડથી દૂર હતો. દરમિયાન મુખિયા સુરતના સાયણ વિસ્તારમાં છુપાઈને રહેતો હોવાની અને કામ અર્થે કતારગામ વિસ્તારમાં આવતો હોવાની બાતમી એસઓજીને મળી હતી, જેથી એસઓજી પોલીસે વોચ ગોઠવીને આરોપી આકાશ જાનુ ચારેલને ઝડપી પાડ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.